વલસાડ જિલ્લાના કુદરતના ખોળે રહેલા કપરાડા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની 1,58,12,000ના ખર્ચે બનેલ પેટા વિભાગીય કચેરીના નવા મકાનનું લોકાર્પણ રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવી પેટા વિભાગીય કચેરીથી કપરાડા તાલુકાના 43 અને ધરમપુર તાલુકાના 6 એમ કુલ 49 અંતરિયાળ ગામોના લોકોને વીજલક્ષી સેવાઓ, ગ્રાહકોને કેશબારી પર વીજ બિલની ચૂકવણી જેવી અનેક સેવાઓ આ પેટા વિભાગીય કચેરીમાંથી મળી રહેશે.
કપરાડા જેવા કુદરતી સૌંદર્યથી ભરેલા વિસ્તારમાં વીજળી માટેની જે ઓફિસ શરૂ કરવામાં આવી, એમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ, પ્રોબેશનરી કલેક્ટર પ્રસન્નજીત કોલ અને આ વિસ્તારના અનેક લોકો જોડાયા. જે રીતે Gujarat સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ વીજ ક્ષેત્રે જે સમગ્ર ભારતમાં નંબર 1નું સ્થાન ધરાવે છે, એમાં પવન ઉર્જા, સોલાર ઉર્જા અને સાથે સાથે આપણે ખેતીવાડી કનેક્શન હોય કે દિવસે વીજળી આપવાની હોય, સમગ્ર Gujarat માં આજે 95% ગામોમાં દિવસે વીજળી આપવાની શરૂઆત થઈ છે. એના લીધે ખેડૂતોને જે પશુઓથી જાનહાનિ થતી હતી એ પણ બંધ થઈ છે અને ખેડૂતો પાણીનો બગાડ થતો પણ અટકાવી શક્યા છે. આવા અનેક કામો જે રીતે માનનીય મોદીજીએ આરડીએસએસ સ્કીમ મારફત સમગ્ર ભારતમાં 3 લાખ કરોડ મંજૂર કર્યા છે, એમાંથી Gujarat ના ફાળે આવતા જે પોર્શન છે એમાંથી વલસાડ જિલ્લામાં લગભગ 4000 કરોડ આવ્યા છે અને એના લીધે આ વિસ્તારની વીજ વ્યવસ્થામાં સંપૂર્ણ રીતે બદલાવ આવશે એ ચોક્કસ ખાતરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.